લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચની AHTUના લોકરક્ષક ધીરુભાઈ નકાભાઈ ઠાકરિયા અને તેમના વચેટિયા રોનકભાઈ મણિલાલ ત્રિવેદીને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. લોકરક્ષક ધીરુભાઈએ એક જાગૃત નાગરિકને મસાજ પાર્લર શરૂ કરવા માટે પ્રેરિત કર્યા હતા અને શાંતિપૂર્વક વ્યવસાય ચલાવવા પોલીસ દ્વારા કોઈ હેરાનગતિ ન થવા અને કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવવા બદલ નાગરિકો પાસેથી 25,000 રૂપિયાની લાંચની માંગ કરી હતી. આ ભ્રષ્ટાચારના કિસ્સામાં લોકરક્ષક ધીરુભાઈ એકલા ન હતા. તેમણે રોનકભાઈ મણિલાલ ત્રિવેદી નામના ખાનગી વ્યક્તિની મદદ લીધી હતી, જે છાપરા ભાઠા રોડ, અમરેલીનો રહેવાસી છે. જ્યારે ફરિયાદી લાંચ આપવા તૈયાર ન થયો ત્યારે તેણે એસીબીના ટોલ ફ્રી નંબર પર ફોન કરીને ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે વડોદરા એસીબીની ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર AN પ્રજાપતિની નેતૃત્વમાં સુરતના વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ કોમ્પ્લેક્સ નજીક સ્ટેશન ગરનાળા પાસે લાંચ લેવાનું છટકું ગોઠવ્યું હતું. એસીબીની ટીમ સ્થળ ઉપર ગોઠવાઈ અને આરોપીઓને રંગે હાથ પકડવા માટે વ્યૂહરચના તૈયાર કરી. એસીબીની ટીમે ગરનાળા નજીક લાંચ લેવાની વ્યવસ્થા ગોઠવી હતી. ટ્રેપ દરમિયાન રોનક ત્રિવેદીએ ફરિયાદી સાથે વાતચીત કરીને 25,000ની લાંચ સ્વીકારી, જેના બાદ એસીબીની ટીમે તરત જ આરોપીને રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ACB ટોલ ફ્રી નંબર 1064 ઉપર એક જાગૃત નાગરિકનો કોલ મળેલો, જે અન્વયે AHTU ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરમાં ફરજ બજાવતા ધીરુભાઈ ઠાકરિયા તેમજ એક પ્રજાજન રોનક ત્રિવેદી, જેઓએ આ કામના ફરિયાદીના જોડેથી મસાજ પાર્લરનો ધંધો કરવાના અને તેમાં કોઈ હેરાનગતિ નહીં કરવાના અવેજ પેટે રૂપિયા 25,000 રૂપિયાની માગણી કરેલી અને એ માગણીમાં તેઓ રેડ હેન્ડ પકડાયેલા છે. એ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.